તો જય દ્વારિકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને સાડા નવ જેવું ટાઈમ થાય છે અને આજે આપણે જવાનું છે અમારા માતાજી, અમારા કુળદેવીની જે નવનિર્મિત મંદિર બન્યું છે ત્યાં કને, કેમ કે જે ગાંધીધામથી મૂર્તિ આપણે લીધી હતી તે દેવા જવાનું છે અને બાપા છે સાથે, એટલે ઘણી મજા આવશે. ને તમે બ્લોગમાં જોડાયા રહેજો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. અને હા, કહેવાનું એ રહી ગયું કે માતાજીની જે તૈયારી હાલે આપણે એ જોતા આવીએ, સેવામાં લાભ દેતા આવીએ અને બાપા છે સાથે, એટલે તો ઓર મજા આવી જવાની છે. તમે જોડાયા રહેજો. અને હા, ત્યાંનું બધું જેટલું સીન હશે તમને બતાવીશ, તમે બ્લોગમાં જોડાયા રહેજો. તો પપ્પા શું કહેવા માંગશો? કાંઈ કહેવા માંગશો?
આનંદ.
આનંદ.
શુભ ચોકડી જવા દો.
હમ, જવા દઉં હવે માતાજીનું નામ લઈને.
આનંદ કરો.
તો ચલો હવે માતાજીનું નામ લઈને આપણે નીકળી જઈએ.
આનંદ કરો, આનંદ કરો, આનંદ કરો.
નીકળવાનું કાલે હતું પણ કાલે કંઈક કામ આવી ગયું એટલે પછી ના નીકળ્યા ને આજે હવે જઈએ છીએ. તો જય માં બાણેશ્વરી, જય માં ખોડિયાર. ચલો તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ અને આપણે અત્યારે ભચાઉની બાજુમાં પહોંચવા આવી ગયા છીએ. ચિરઈ હે ને, તો ચિરઈ પહોંચી ગયા છીએ અને અત્યારે ગાડીમાં ડીઝલ ભરાવીને હવે જવા દેવાનું છે રફો રફ. વચ્ચેથી આપણે ગાડી દઈ દીધી બાપાને, કેમ કે આપણે ગાડી હલાવતા હલાવતા વ્લોગ શૂટ કરે તો એ બાપાને મેળે ના આવે, એટલે આપણે બાજુની સીટમાં આવી ગયા એ. બરાબર ને બાપા?
હમ કઈ વાત નહીં.
અને મૂર્તિઓ પાછળ પડે છે હનુમાનજી અને ગણેશજી, બંનેને આગળ પૂજા ફ્રન્ટમાં રાખવાના, આગળ પૂજા કરવા માટે. પાણી પી લઈએ.
પાણી પીવા ગયા હતા છતાં તરે આયા.
ના, એટલે હું તો બોટલ ભરવા ગયો હતો ને, હું ક્યાં પાણી ભરવા ગયો?
બોટલ ભરી ઠેકાણે પાણી તો હશે જ વધારે પીવા.
એટલે પીવાનો હતો એ સો ટકા, પણ હાલ્યો એમાં એક ઘૂંટડામાં ક્યાં કઈ થઈ જવાનું યાર બાપા યાર.
ઢક્કન કિધર ગયા ઇસકા?
તો મિત્રો માતાજીનું નવનિર્મિત મંદિર બને છે, એનું બે ચાર બે ત્રણ ને ચાર પ્રોગ્રામ છે માતાજીનો, રમેલ છે, નમન શાંત લાવવાના છે, પછી એક દિવસ ભજન ભાવનો પ્રોગ્રામ છે, મહાન સંતો અનુભવ ઘણા બધા આવવાના છે અને બહુ મોટો માતાજીનું આયોજન કરેલું છે.
મહાન સંતો અનુભવો સંતો
તો આપ જે મારો બ્લોગ જોતા હોય બધાને આમંત્રણ છે, તો ભાવભર્યું આમંત્રણ છે, પહોંચી આવજો માતાજીના પ્રસંગમાં હાજરી આપવા.
માં ખોડિયારમાં માં ત્રણ દિવસ પ્રસાદ લેવાનો.
અને ત્રણ દિવસ અવિરત પ્રસાદ ત્યાં જ રહેશે. અને આપણે અત્યારે ત્યાં જઈએ, બધા ભાઈઓથી મળીએ, ભાઈઓનો ઇન્ટરવ્યુ લેશું, ક્યારથી કામ ચાલુ હતું, કેટલા દિવસ કામ ચાલ્યું, બહુ સેવા કરે છે ત્યાં ભાઈઓ. ચલો ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરી. ભચાઉથી એક ભાઈને પિકઅપ કરવાના છે, તેમને લઈને નીકળી જશું આપણે કાકરવા માતાજીના મંદિરે. તો જય મા ખોડિયાર, ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરી. Bye bye. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી આવ્યા છીએ માતાજીના મંદિર કાકરવા અને તમે મંદિરની તૈયારી જે થાય છે એ જોઈ શકો છો.
હા બોલો, હું કહેવા માંગતા તમે? ક્યાર ના કહે રહ્યા વ્લોગ ચાલુ કર, વ્લોગ. કા બોલશો તો લેવાય, નક નહીં લેવા.
લાઈક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરો. એનાથી હવે કઈ
આ બધા આ બધા આપણા સબસ્ક્રાઇબર હે. એક તો આ આવેરો, બીજું કઈ?
રામ રામ. જતા
રૂપાભાઈ બે ચાર ઘોડા લીધા હે, બે નથી ને બે છે, બરાબર ને? સાચું ને?
ધૂપં દીપં પરિકલ્પયામિ પ્રાર્થયે. નમો નમસ્તે સ્ફટિકપ્રભાય સુમેધારાય સુમંગલાય પાશપાણે નમસ્તુભ્યં પદ્મિની. નમસ્કાર કરજો. નમો દિવ્યૈ મહાદિવ્યૈ શિવાય સતતં નમઃ.
નમઃ પ્રકૃત્યૈ ભદ્રાયૈ નિયતા પ્રણતા સ્મૃતા.
ઓમ ભૂર્ભુવઃ દેવતાભ્યો નમઃ. પ્રાર્થના નમસ્કારાન સમર્પયામિ. પાણીની એક ચમચી ભરી લેજો. અનેન પૂજનેન જગદંબાદિ સ્થાપિત દેવાઃ પૂર્વાર્ધનેન પ્રિયંતામ નમઃ. પધરાવી દો પાણી. હા, ચમચી મૂકી દો. બસ. ફરીથી એમાં ફૂલ જે ચડાવ્યું લઈ લો. બસ, ચમચી મૂકી દો. માતાજી કને ફૂલ ચડાવી લઈ લો અને સૂંઘી દો. હા, તમે પણ સૂંઘી દો.
હા, એ જ બનાવાય. ખાલી ફોટા પાડો, ફરો છે.
હવે ના, હું વિડીયો લઈ લો.
કાકા આવી જઈશ, આવી જઈશ.
ગૌરી પિતા ગણનાથ નમો નમસ્તે.
દુર્ગે સ્મૃતા ઋષિભીતિમશેષજન્તો સ્વસ્તિ સ્મિતા મતિમતીવ શુભાં દદાસી.
દારિદ્ર્ય દુઃખ ભયહારિણી તદન્યા સર્વોપચાર પરાય સદાર્દ્રચિત્તા.
દેવી પ્રપન્નાર્તિ હરે પ્રસીદ પ્રસીદ માતર્જગતોખિલસ્ય.
પ્રસીદ વિશ્વેશ્વરી ત્વમભિષ્ટ.
મિત્રો, માતાજીની તૈયારી તમે જોઈ શકો. આ બાજુ આખું મંડપ બાંધેલું છે, પછી ઓ બાજુ બધું બાંધેલું છે. રૂપાભાઈ, શું કહેવાય, મજા કહો, શાંતિ?
બોલો ચેતનભાઈ.
તો બસ કોંગ્રેચ્યુલેશન ભાઈ, માતાજીની કૃપાથી લઈ લીધી ચાર ગાડી.
Thank you ભાઈ.
અત્યારે બે પડી હાજર ને બે નથી. બચાવું. અહીંયા આખા મંડપ બાંધેલું છે અને આગળ એકદમ મંડપ બાંધેલું છે બધી જગ્યાએ.
ઊભા થઈ જાઓ.
આ યજ્ઞશાળા છે, યજ્ઞશાળા બહુ મોટું બાંધેલું. ફુવા, શું કયો?
પગે લાગે.
બેસી જાઓ. હવે જે બ્રાહ્મણોએ મંત્ર બોલ્યા, જે બ્રાહ્મણોએ તમારા ઉપર અભિષેક કર્યો, એ બ્રાહ્મણને દક્ષિણા આપવાની.
ઇન્સ્ટામાં જોયો એ ઘણા ઊંચો બાંધ્યો, થોડો નીચે બાંધો.
પાણીની ચમચી ભરી લેજો અને એના
તો મિત્રો, ફાઇનલી આપણે મંદિર ઉપર આવી ગયા હતા. અત્યારે માતાજીના મંદિર ઉપર તમને નીચેનું બધું સીન બતાવી દઉં. આમ અલગ જ આનંદ આવે ઉપર આવીને, એટલે માતાજીની આમ જબરદસ્તની તૈયારી ચાલુ હોય એમ. માતાજીના મંદિરે આવે એટલે મોજ જ પડી જાય આખી, અલગ જ
સંકલ્પ ચમચી ભરી સંકલ્પ વિધાનાંતિ શ્રાદ્ધં કરિષ્યે. આસન દાનમ ચોખા વારાફરતી ચડાવજો. ઓમ સત્ય વસુ સંગા વિશ્વદેવમ આસનમ શુભાસનમ પેલા ઓમ ગોત્રાઃ નિવાજનક શત્રુરામ શબ્દિકાઃ ઇદમ આસનમ શુભાસનમ. ઓમ ગોત્રાનાંતિ માતા પ્રમા ભોજન ઇદમ આસનમ શુભાસનમ. બધા બ્રાહ્મણોને જમણવાર બધા આપણા ભવનના
તૈયારી ધામધૂમથી ચાલુ છે આમ ખતરનાક રીતે.
ચમચી જળ એમના ઉપર મંત્ર બોલાવીને ચડાવ્યો. ઓમ સત્યદેવાઃ બ્રહ્મ બ્રાહ્મણ ભોજન પર્યાપ્ત ઓમ ગોત્રાઃ નંદુખાઃ જનકશત્રુપિતામહ યુગ્મ બ્રાહ્મણ ભોજન પર્યાપ્ત અન્નમ માતા અમૃત રૂપિણ સ્વાહા અમૃતેઃ યુગ્મ બ્રાહ્મણ ભોજન પર્યાપ્ત અન્નમ તન્નિષ્ક્રિય ભૂતમ કિંચિત દ્રવ્યમ અમૃત સ્વાહા અમૃતેઃ પંચમૃત એના હોય પછી
બહુ મજા આવી ગઈ અહીંયા કને. અહીંયા આવીને અતિ આનંદ આવી ગયો. અને તમે જો માતાજીની તૈયારી જે તમને દેખાડી, ધામધૂમથી તૈયારી થાય રહી અને બધા ભાઈઓને આમંત્રણ છે, પહોંચી આવજો. ચલો હવે નીચે જઈએ અને નીચે બે ચાર ભાઈઓને મળતા આવીએ. આ હવન કુંડ છે.
ઓમ બુધાય, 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 ઓમ બૃહસ્પતયે, ઓમ બૃહસ્પતયે, ઓમ બૃહસ્પતયે, ઓમ બૃહસ્પતયે, બૃહસ્પતયે, ઓમ બૃહસ્પતયે, ઓમ બૃહસ્પતયે, ઓમ બૃહસ્પતયે, ઓમ શુક્રાય, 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 ઓમ શનૈશ્ચરાય, શનૈશ્ચરાય, ઓમ શનૈશ્ચરાય, ઓમ શનૈશ્ચરાય, ઓમ શનૈશ્ચરાય, ઓમ શનૈશ્ચરાય. માને પ્રાર્થના કરવાની. સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી
નારાયણી નમોસ્તુતે.
ઓમ ઐં હ્રીં ક્લીં ચામુંડાયે વિચ્ચે. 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 ઓમ ઐં હ્રીં.
કર્મણિ પુણ્યાતિરિક્ત પરદોષ પરિહારાર્થં ગ્રહવિધિ હોમં કરિષ્યે. ફરીથી જળકલની આહુતિ સાથે ઘીની આહુતિ ચાલો. ઓમ અગ્નિવાયુ સૂર્યેભ્યઃ, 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 ઓમ અગ્નિવાયુ સૂર્યેભ્યઃ.
ફાઇનલી મિત્રો, આપણે અમારા કુળદેવી અમારા માતાજીના મંદિરેથી પાછા રિટર્ન ઘરે આવી ગયા છીએ. માતાજીના મંદિરે આજે હવન હતું, હોમ હતું. જે જૂની મૂર્તિ છે તેનું વિસર્જન માટેનું હવન રાખેલું હતું અને બાય ચાન્સ મિસ્ટેક થઈ ગઈ હતી. બે ત્રણ ને ચાર તારીખના પ્રોગ્રામ છે. મેં એમાં બે ચાર પાંચ કીધું છે આગળ, બે ત્રણ ને ચાર. ફાઇનલી પહોંચી હવે આપણે ઘરે અને માતાજીનું હવન હતું. માતાજીની મસ્ત મજાની તૈયારી ચાલુ છે. એકદમ આમ આનંદ આવી ગયો અંદર માતાજીના મંદિરે ગયા એટલે બહુ જ મજા આવી ગઈ. અને હવે આપણે બે ત્રણ ચાર ના પહોંચી જવાનું છે. તમે પણ પહોંચી આવજો અને આપણે મળશું ત્યાં કને. તો વ્લોગમાં લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. અને એક વસ્તુ છે કે હમણાં સબસ્ક્રાઈબર બહુ ઓછા આવે છે, વ્યૂ એ બહુ ઓછા આવે છે, તો જેમ બને એમ વિડીયો શેર કરો. બાય બાય, જય માતાજી.